આદિવાસી વિસ્તાર અને ખાસ કરીને dediyapada ના લોકો જેને આદિવાસી સિંહણ કહીને બોલાવે છે તેવી Reshma Vasava અત્યારે આપણી સાથે છે અને અત્યારે આમ આદમી પાર્ટીની ઓફિસે છે. રેશમાબેન, શું કહેશો, કારણ કે જે રીતે આખું ત્યાં ઘટનાક્રમ થયો છે અને Mansukh Vasava ખાસ કરીને આદિવાસી સમાજ માટે જે રીતના શબ્દો વાપરી રહ્યા છે કે વસાવા સમાજનો કાર્યક્રમ હોય તો ત્યાં પણ તેમને કંઈક ને કંઈક રાજનીતિને લઈને બબાલ મચી રહી છે, શું કહેશો?
Mansukh Vasava અમારા આદિવાસી સમાજમાં બહુ અન્યાય કરી રહ્યા છે. જેમ કે ત્યાં ઘટના બની હતી dediyapada માં, ત્યારે એમણે કીધું કે વનકર્મીઓ ગરીબ ઘરમાંથી આવે છે તો એમને માર મારવાનો નહીં જોઈએ. તો વનકર્મીઓને તો હર મહિને સેલરી થાય છે અને ખેડૂત આખા વર્ષમાં મજૂરી કરે છે બિચારું, ત્યારે એક વર્ષની અંદર એમને એક વખત આવક આવે છે અને એ બિચારું કહેવાય કે પછી વનકર્મીઓ બિચારું કહેવાય, એ તો એમણે પોતે વિચારવું જોઈએ. જ્યારે સપોર્ટ કરવાનો હતો ખેડૂતોને ત્યારે એમનો ન કર્યો. એવી રીતના આટલી બધી અન્યાય પછી અમારા સમાજમાં કેટલા ભણેલા ગણેલા છોકરાઓ આજે સિટીમાં મજૂરી કરવા જાય છે, એ કોના કારણે જાય છે? મનસુખ વસાવાના લીધે. કેમ કે આજે ભોલભલા છોકરા ભણેલા છે, ડિપ્લો કરેલા છે, પછી ટેટ ટાટ ભણેલા છોકરા છે, ભલભલા ભણેલા છોકરા છે, પણ આજે એમના કારણે આજે સિટીમાં જવું પડે છે મજૂરી કરવા. અમારા સમાજમાં એટલી બધી ગરીબાઈ છે કે મા બાપ મજૂરી કરીને છોકરાને ભણાવે છે અને ભણી ગણીને બી કંઈ મતલબ રહેતો નથી, પછી મજૂરી જ કરવી રહી છે, તો પછી અમારા સમાજનું શું વેલ્યુ?
તમે સમાજની વાત કરી રહ્યા છો, પરંતુ chaitar vasava અત્યારે તો જેલની અંદર છે અને જે રીતે આખું ત્યાં આગળ હવે રાજનીતિ શરૂ થઈ છે, ભરૂચ જિલ્લાની અંદર જે રાજનીતિ છે હવે શરૂ થઈ ચૈતર વસાવાના અરેસ્ટ થયા બાદ, શું કહેશો? કોંગ્રેસ પણ રાહ જોઈ રહી છે, કારણ કે તુષાર ચૌધરીને એ લોકો પણ પહોંચ્યા છે, Mansukh Vasava સતત લોકોને મળી રહ્યા છે, સતત પોતાનું કેમ્પેનિંગ કરી રહ્યા છે, chaitar vasava તો જેલમાં છે.
chaitar vasava જેલમાં હોય કે બહાર હોય કે પછી એ દોરમાં હોય, ચૈતર વસાવાના જેલમાં નાખે તો બી ભલું છે, દરમાં નાખે તો બી. અભી ટાઈગર તો જિંદા હે, કંઈ ફરક પડવા નથી. તમે જેટલી મિટિંગો કરવાના હોય તે કરી લો. ચૈતર વસાવાનું મન કે દિલ જે માણસની અંદર છે એ તમે ક્યારેય છીનવી નહીં શકો. કેમ કે ચૈતર વસાવાએ લોકોના દિલમાં જગા બનાવી લીધી છે. એટલે તમારે મિટિંગો કરવી હોય, જે કરવું એ કરો, અમને કંઈ પ્રોબ્લેમ નથી.
હા, સાથે રેશમાબેન, એક સવાલ એ બી ઊભો થાય છે કે અત્યારે વર્ષાબેન સતત એક્ટિવ છે અને ત્યાં આગળ જનસંપર્ક કરી રહ્યા છે, તમે શું કહેશો, લોકો સમર્થન આપશે એમને?
લોકો તો રાહ જોવે છે વર્ષાબેનને કે વર્ષાબેન ક્યારે બહાર નીકળે, અને તમે લોકો બધા જોવો છો અને પબ્લિક બી જોવે જ છે કે વર્ષાબેન જ્યાં એક પગ મૂકે છે ત્યાં પબ્લિકનું ટોળું આવી જાય છે કે વર્ષાબેન આપણે આગળ શું કરવાનું છે. વર્ષાબેનને પૂરેપૂરો સપોર્ટ છે લોકોનો અને ચૈતરભાઈને બી એટલો સપોર્ટ છે. ચૈતરભાઈને લોકો રાહ જોઈ રહ્યા છે કે ચૈતરભાઈ ક્યારે આદેશ કરે અને અમે લોકો ક્યારે પાલન કરીએ. કેમ કે તમે તે દિવસે જોયું હતું પોલીસ સ્ટેશનમાં ચૈતરભાઈએ કીધું હતું કે પોલીસ સાથે ઘર્ષણ ન કરવી. એ ચૈતરભાઈ કાશ ના કહેતા તો પોલીસવાળાને હવે તમે ત્યાં તમને ખબર જ છે કે ત્યાંનું મહલ કેવું હતું, એક પોલીસવાળું ત્યાં ઊભું ના રહેતું. એ અમારો સમાજ એટલું બધું એમને સમર્થન આપે છે.
સાથે સાથે chaitar vasava માટે શું કહેશો? કારણ કે જે રીતે અત્યારે એમને જન સમર્થન મળી રહ્યું છે, પરંતુ ગેરહાજરી પણ છે, ગેરહાજરીના કારણે ક્યાંક નુકસાન થશે ઇલેક્શનમાં?
નહીં, chaitar vasava ભલે ગેરહાજર છે પણ લોકોમાં એટલો આક્રોશ છે કે એક શેર જે જેલમાં છે પણ એ જેલમાં હોય તો બી એ ચૂંટણી જીતશે અને લડશે અને જીતવાના તો છે જ, એ તો પૂરો વિસ્તાર જાણે છે. અને જે એમણે કર્યું છે આવી રીતના ખોટી રીતના ફસાયેલા છે એ તો લોકસભાના ઇલેક્શનમાં લોકો એમને ચૂંટીને પછી એ લોકો એનો બદલો લેવાના જ છે.
રેશમાબેન, ચૈતરભાઈને જામીન ન મળ્યા અને જામીનમાં એવું કહેવાયું કે બંદૂક નથી મળી રહી, તમારું શું માનવું?
તો એમણે ફાયરિંગ કર્યું હોય ત્યારે એ બંદૂક મળે ને, એ તો તમે ઉલ્લેખ કર્યું છે, એ તો તમારે ગોતવાનું છે કે ચૈતર વસાવાએ ફાયરિંગ કર્યું છે, તો પછી જે ફાયરિંગ જ ના કર્યું હોય તો બંદૂક ક્યાંથી મળવાની એમને?
સાથે શકુંતલાબેને પણ હવે જેલમાં રહેવું પડશે જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ ન થાય, એટલે તમને લાગી રહ્યું છે કે આ કાનૂની લડાઈ તો ઘણી લાંબી છે, પરંતુ ચૂંટણી એ પહેલાં આવશે એટલે એની અંદર એક સફળતા મળી શકે?
શકુંતલાબેનની જે હવે તમે વાત કરી, શકુંતલાબેન જોડે જે કર્યું એ બહુ ખોટું કર્યું છે. શકુંતલાબેનનો રોલ શું હતો જે ઘરમાં હતા અને એમને અડધી રાતેથી લઈ જવામાં આવ્યા? આ એક મહિલાની સુરક્ષા ક્યાં રહેશે? કેમ કે મણિપુરમાં જે ઘટના બની ત્યારે સરકારે ન્યાય નહીં આપ્યો. એટલે હું સમગ્ર ગુજરાતની બહેનોને કહેવા માગું છું કે આપણી સુરક્ષા માટે કોઈ છે નહીં, આપણે ખુદ આપણી સુરક્ષા કરવી પડશે. અને આપણા ઘરમાં બી દીકરીઓ છે, કાલ ઉઠીને આ જે બનાવ બન્યો છે એ આપણી જોડે ન બને એના માટે આપણે બધી બહેનોએ જાગી જવું જોઈએ.
બિલકુલ, તો આ reshma vasava જેમનું કહેવું છે કે બધી જ બહેનોએ જાગવું જોઈએ અને સાથે સાથે જે રીતની અત્યારે ત્યાં આગળ ચૈતર વસાવાના જેલ પરમાં ગયા બાદ જે લોકચાહના તેમની છે તેમાં reshma vasava પણ તેમને જબરદસ્ત સમર્થન આપી રહી છે અને આદિવાસી વિસ્તારની અંદર તેમના માટે કામ કરી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.